અંકલેશ્વર શહેર પાણીમાં ગરક. હાંસોટ રોડ ઉપર સાહીઠથી વધુ સોસાયટીના માર્ગો ઉપર પાણી ભરાયા. શહેરના તમામ માર્ગો અવરોધાયા. ધોધમાર વરસાદને પગલે નીચાણવાળી સોસાયટીઓમાં પાણી ભરાયા. પાનોલી જીઆઈડીસી એગ્રો ચોકડી નજીક જાહેર માર્ગ પર રાસાયણિક પાણી ફરી વળ્યા. વરસાદી પાણી સાથે રાસાયણિક પાણી માર્ગ પર વહેતા થતા ગ્રામજનોમાં રોષ. અંકલેશ્વર ડુબાણમાં ગયેલ સંજયનગરમાંથી આઠ વ્યક્તિઓનું રેસ્ક્યુ કરાયું. પાંચ ફૂટ પાણીનો ભરાવો વચ્ચે પણ કેટલાક શ્રમિક ઘરમાં રહેલા પાલિકા ટીમે ફાઈબર બોટની મદદથી રેસ્ક્યુ કરી બહાર લાવ્યા. અંકલેશ્વરમાં મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરીને ભાગતી ગેંગ ઝડપાઈ.